આપશ્રીએ શ્રીનાથજીની સન્મુખ આ વાણિયાને નામ નિવેદન કરાવ્યું અને તે કૃપાપાત્ર સેવક થયો. સાર નવનીત. જેને ભગવદીય વિચારે તેનું અલૌકિક કાર્ય અવશ્ય થાય છે. લૌકિક આસક્તિ ભગવદ આસક્તિમાં પરિવર્તન થઈ જાય છે. આમ ભગવદીયના સંગથી જીવ કૃતાર્થ થાય છે. માટે ભગવદીયનો સંગ સર્વોપરી જાણો. ત્યારબાદનો પ્રસંગ છે સવા લાખ કીર્તનનો સંકલ્પ. સુરદાસજીએ પોતાના મનમાં સવા લાખ કીર્તનો રચવાનો સંકલ્પ કર્યો હતો. એક લાખ કીર્તનો પ્રકટ થઈ ચૂક્યા હતા. એટલામાં શ્રી ઠાકોરજીની નિજ ઈચ્છા સુરદાસજીને લીલામાં પાછા બોલાવવાની હતી. હજુ પચીસ હજાર કીર્તનોની રચના બાકી હતી. આ વિચારમાં સુરદાસજી ચિંતાતુર હતા. ત્યાં શ્રીનાથજીએ સાક્ષાત પ્રગટ થઈને આજ્ઞા કરી, સુરદાસ, તમારા કીર્તનનો ચોપડો જુઓ. સવા લાખ કીર્તનો રચવાનો તમારો મનોરથ પૂર્ણ થઈ ગયો છે. સુરદાસજીએ પોતાની પાસેના વૈષ્ણવને કીર્તનનો ચોપડો જોવા કહ્યું. કીર્તનોની વચમાં સુરશ્યામની છાપના અનેક પદો નજરે પડ્યા. આમ શ્રી ઠાકોરજીએ બાકીના પચીસ હજાર કીર્તનો પૂર્ણ કરીને સુરદાસજીનો સવા લાખ કીર્તનો રચવાનો સંકલ્પ પૂર્ણ કર્યો હતો. આ પ્રકારે સુર, સુરદાસ, સુરતદાસ અને સુરશ્યામની છાપના કીર્તનો પ્રગટ કરીને સુરદાસજીએ સઘળી ભગવદ લીલાનું ગુણગાન કર્યું હતું. સાર નવનીત. શ્રી મહાપ્રભુજી સુર કહેતા, જેમ શૂર યોદ્ધો હોય તે રણભૂમિમાંથી ક્યારેય પાછો ફરે નહીં, તેમ સુરદાસજી પુષ્ટિ ભક્તિ માર્ગના એવા શૂર હતા કે કદી તેમની પ્રેમ ભક્તિમાં ઓટ આવી નથી. શ્રી ગુસાઈજી પ્રભુચરણ સુરદાસ કહેતા હતા. શરણે આવ્યા પછી સુરદાસજીની દીનતા ક્રમે ક્રમે વધતા દાસભાવ પણ વધતો ગયો. આથી સુરદાસ કહેવાયા. શ્રી સ્વામિનીજી સુરતદાસ કહેતા, જેમ ભૌતિક જગતમાં સૂરજ પ્રકાશ ફેલાવે છે તેમ સુરદાસજીએ ભગવદ યશનો પ્રકાશ ભૂતળ ઉપર પોતાના કીર્તનો દ્વારા ફેલાવ્યો છે. શ્રી સ્વામિનીજીના સાત હજાર પદો સુરતદાસની છાપથી રચ્યા હતા. આથી શ્રી સ્વામિનીજીએ તેમનું નામ સુરતદાસ ધર્યું હતું. પચીસ હજાર પદો સાક્ષાત શ્રીનાથજીએ સ્વયં સુરશ્યામની છાપથી રચ્યા હતા. આ પ્રકારે સુરદાસની ચાર પ્રકારની છાપ તેમના પદોમાં જોવા મળે છે. ત્યારબાદનો પ્રસંગ છે પુષ્ટિ માર્ગનું જહાજ તથા શ્રીનાથજી અને શ્રી મહાપ્રભુજીમાં અભેદ ભાવ.